પણ ઝાલા, એ હઠીલો હનુમાન એવું બોલતો હોય છે, મારો મહાવીર એવું બોલતો હોય છે ભાઈ, કે એક કોઈ કંગન વાત ઊભી હે ભાઈ, કડાની વાત છે. શું કહું ઝાલા, આંટો મારીને આવું એટલે મારું 80-20 ના હોય, 110 હોય પૂરું ભાઈ.
એ હા દાદા,
અને મારો રામ કોઈ ખોટા શબ્દો કાનમાં નાખ્યા નહીં ઝાલા. ઝાલા, જગત કદાચ પીવે એટલે બે ભાન થઈ જાય ભાઈ. જો કે મેં 4 મહિનાથી તો કૌંબો લેવાનું બંધ કરી દીધું ભાઈ, પણ વગર કૌંબે હું ભાળું હું ભાઈ. શું કહું? અને હવે આ ધુમાડા જાજો ટાઈમ નહીં ભાઈ, કારણ કે મારું તપ જાગી ગયું હે ભાઈ.
જય હો.
શું કહું? મારા ઝંડા જોડી નોખા હે, મારો ગિરનારી નોખો હે ભાઈ. શું કહું ભાઈ ઝાલા? અને જગત જાણે ને જગત જોવે ભાઈ. આ લોહીની ખુમારી રાજપૂત શું હતા ને રાજપૂત કેવી રીત જીવાન કેવું મરાય ભાઈ. આ દુનિયાને જીવા મરવાની રીત ના શીખડાઈ દઉં તો એટલે હું વિક્રમસિંહ નો દીકરો મટી જાઉં ભાઈ.
ભલે પધાર્યા અમારે આંગણે, અમારે આંગણે, ભલે પધાર્યા અમારે આંગણે, આ ભલે પધાર્યા અમારે આંગણે, નર નારી તમને નમણું કરે, નમણું કરે. હે આ ધન્ય ધન્ય ભોળાદના રાજા દર્શન કરતા દુઃખ મટે, તેના દર્શન કરતા દુઃખ મટે, દુઃખ મટે. જનનીના જાયા અમે કવિએ ગાયા, જનનીના જાયા અને કવિએ ગાયા. એ માય કાંગલાના ગુણ કોઈ દી ચારણ નો ગાય યાર. હા, એ માય કાંગલાના ગુણ અમે કોઈ દી ગાયા નથી ને કોઈ દી ગાવાના નથી. એટલા માટે જનની ના જાયા કવિએ ગાયા, લોક વિરલા કુખ જણે. હે આ મેદાન મરવા અપસરા વરવા.
ઝાલા, આ મઢની વસ્તી કદાચ માને કે ના માને ભાઈ ઝાલા, પણ હું જે બોલ્યો એમાં રતી ભરે આગુ પાછું નહીં ભાઈ. શું કહું? એટલે ઝાલા, અહીં હું કોઈની આબરૂ લેવાય નહીં આવ્યો અને કઈ બાધા પાડવાય નહીં આવ્યો ભાઈ. પણ ઝાલા, ખોટી ખમાયું મારેથી કહેવાની નહીં ને કહેશે નહીં ભાઈ. શું કહો? પણ ઝાલા, મઢની બહાર કદાચ 17 વર્ષથી એક હુરધન આટા મારા હાવું મારો રામ ભૂલે છે ભાઈ.
જય હો,
ખાલી આંટા મારે એવું કીધું, મેં ન બેહાર્યો એવું ન કીધું ભાઈ, કારણ કે મારી કલમ હરસિદ્ધિ ભરતી હોય, કાળકા હા બોલતી હોય અને વચ્ચે કલમો ભરે અને વેણ ભગવી દેતો હોય તો એને દીવા ધૂપેલિયું ફેરવવા વાળો જ હોય ઝાલા. એટલે કલમ તૂટી કે મારા કાંડે જોર ઓછું નહોતું થઈ ગયું ભાઈ. શું કહું, પણ મારી આગળ આવીને ઉભો રહ્યો, કારણ કે હમે હંજમાં આવીને પૂછી લઉં ઝાલા, ગામમાં જોઈ લઉં, કારણ કે ગામ આખાનો ભાવ હતો ઝાલા કે 10 મિનિટ મારા ઘરે આવે, મારા ઘરે આવે ભાઈ. પણ સમયનો અભાવ હે ભાઈ, કોઈના આદરનો અનાદર હું નહીં કરતો ભાઈ. પણ હું કેટલા દાડેથી જાગું છું અને ચમના મેં દાડા કાઢ્યા, મારો ઠાકર જાણે છે ભાઈ. શું કહો? પણ એક જુબાન હતી ભાઈ. આ પરમાર કુટુંબ હતું, દાનસંગભાઈ આવ્યા હતા, મારા બોન હે ભાઈ, અને થોડો અવસર ઉપાળો થાય એટલે મેં કીધું ગમે એવો થાક્યો હોય છું ભાઈ, પણ વહેલો મોડો હું આવીશ, જુબાન જશે નહીં ભાઈ. શું કીધું? નકર ઝાલા કોઈ દી 11:30 હું ક્યાંય કોઈ દી પગ નહીં મિલતો ભાઈ. પણ તોય મેં જુબાન આપી હતી ભાઈ કે સમય ભલે ના હોય પણ હું આવીશ, આવીશ ને આવીશ ભાઈ. એટલે ઝાલા જેમ મારા ધર્મને વેણની કિંમત એ જે ઝાલા, એમ હું જુબાન આપ્યા પછી કોઈ દાડો ફરતો નહીં ભાઈ. એટલે ઝાલા એ મંદિરેથી દેવ આ તો અમારા જીભે શબ્દો કાઢો પિન્ટુભાઈ, એ સામે ઊભું ઊભું બોલશે તમે કોઈ સાંભળવાના નહીં ભાઈ. પણ જેના ઘરે ઘડિયાની પુનઃ પડી હોય ભાઈ, કોઈ ભુવા ખોટા હે એવું નહીં કહેતો ભાઈ, પણ જેને જ રેણી કેણી ભાઈ, રેણી કેણીનો રામ છે પિન્ટુભાઈ. એટલે ના આવડતું હોય એ કરવાય ના જવું, નકર હામું તું ઊંધું પડે. કુટુંબને કહેવાય ભાઈ હું ભક્તિ કરું છું, હું બીજું કંઈ જાણતો નથી ભાઈ. અને હું તમારા વતી હું રોજ દેવને કગરું છું કે ભાઈ હું આ મઢનો મજાવર છું અને મારી વસ્તીને કદાચ મારેથી જાણતા અજાણતા ભૂલ થઈ હોય, આ વસ્તી તારા વાડાની બહાર ના નીકળી જાય એટલું ધ્યાન રાખજે ભાઈ. એટલે ધર્મ સાંભળે હે ઝાલા, ધૂણવું જરૂરી નહીં ભાઈ, મારો ઠાકર કઈ જો હે, પણ એક આ જગતને ભાઈ આનંદ થાય. માઇક લઈને હમણાં પ્રવચન આપું અને મેં કોઈ દાડો આપ્યો નહીં ભાઈ. શું કહો? પણ દેવ હોય તો આ માઇકે બોલી શકું, બાકી હું બોલ્યો નહીં કોઈ દાડો ભાઈ. એટલે ઝાલા ધર્મ બોલ્યો હે, આજ કદાચ હરસિદ્ધિ રાજી હશે ભાઈ. શું કહું? ગઢ પાવાની દેવી હસતી હશે ભાઈ. મારો કષ્ટ ભંજન દેવ ખમા કહેતો હોય છે ઝાલા. શું કહો? મારો ઓંઢવ્યો હનુમાન કહું છું આ તો ભાઈ.
જય હો.